નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે ગુજરાતની પડે પડની ખબર હવે તમારી પાસે તો રાહકો ની જોવો છો આજે અમારી યુટ્યુબ ચેનલને ને કરો જી હા મિત્રો અત્યારે હાલના મોટા ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે દરેક વ્યક્તિની જીવન જીવવાની રીત અલગ હોય છે એક વ્યક્તિની રોજંદી આદતો બીજા વ્યક્તિથી સંપૂર્ણપણે અલગ હોય શકે છે ઘણીવાર એવું જોવા મળે છે કે કેટલાક લોકો ખોરાક ચાવે છે જ્યારે અન્ય લોકો તેને સીધો સીધો જાય છે શું તમે તમે જાણો છો કે ખોરાક તમારા સ્વાસ્થ્યને કેટલું મોટું નુકસાન પહોંચાડી રહ્યા છો જો આ જે લોકો ચાવ્યા વિના ઝડપથી ખોરાક ઘડી જાય છે તેઓને સમય થોડી મિનિટોમાં બચાવી શકે છે પરંતુ તેનો ખોરાક સંપૂર્ણપણે સ્વાદમાં માણવાનું ટાળે છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે

ઉત્સાહ કારણ માનવામાં આવે છે જે હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં ધન્યવાદ